જય અંબા, જય ખંભલાઈમાં. 17મી સપ્ટેમ્બર 2025 અને બુધવાર છે. હજુ એક વાત થોડીક શેર કરી લઉં. આપણે આપણા પિતૃઓને કેટલો બધો પ્રેમ કરતા હોઈએ અને આપણું અસ્તિત્વ જ એને આભારી છે, કેમ કે આપણે જે છીએ એ મા બાપને કારણે તો છીએ, પિતૃઓને કારણે તો છીએ. હવે પિતૃઓ માટે આપણને અતિ માન છે. પિતૃઓ માટે આપણે સરસ મજાનો દૂધપાક બનાવીએ, જમીએ, પિતૃદેવને શ્રાદ્ધ નાખીએ, વાસ નાખીએ, પિતૃદેવને રિસ્પેક્ટ આપી અને આપણા કુળદેવી પછી આપણે એનું સ્થાન આપીએ. પણ એમનો જ સમય જ્યારે શ્રાદ્ધ પક્ષ ચાલતો હોય તો એને આપણે અશુભ ગણીએ કે એમાં કોઈ સારા કામ ના થાય. આ વાત જરાક કોન્ટ્રાડિક્શન મને લાગે છે. આપણે સમાજને સુધારવાની કોઈ પ્રક્રિયા કરવામાં માનતા જ નથી, પણ મારા વિચારો ઉપર એકવાર વિચાર કરજો કે સામે ડેડ બોડી મળે આપણને રસ્તામાં નનામી, તો એ આપણા માટે એના દુનિયાનું સૌથી શુભ મુહૂર્ત એ કહેવામાં આવ્યું છે કે સામે આપણે જવાય કોઈ પણ કાર્ય માટે આપણને સામે નનામી મળે કે ડેડ બોડી મળે કે સબવાહિની મળે, તો એ જગતનું સૌથી શુભ શુકન ગણવામાં આવ્યું છે. પણ જો કોઈ બેન વિધવા આપણને સામે મળે તો એનાથી મોટું અપશુકન ન ગણાય. તો આ કેવો વિરોધાભાસ છે? આ કેવો વિરોધાભાસ છે? આવું ના હોવું જોઈએ, મને એવું લાગે છે. એ પણ આપણા માટે એટલું જ સારું છે. એટલે શુકન અપશુકનને કેટલી હદે માનવા એ આપણા સૌના વિચારો છે. જય અંબા, જય ખંભલાઈમાં. આ વિડીયો આજે આપણે જે શ્રી મહાશક્તિ ખંભલાઈમાં લક્ષચંડી મહાયાગ કરવા જઈ રહ્યા છીએ ડિસેમ્બરની 14 તારીખથી, એ તળાવ પ્રાગટ્ય સ્થાને માતાજી કરાવશે અને કરાવશે જ, તો સુંદર યજ્ઞશાળાનું નિર્માણ થવા જઈ રહ્યું છે. એમના જે મુખ્ય પ્રણેતા છે, જેને આપણે આ આખો કોન્ટ્રાક્ટ આપેલો છે અને એ આજે પધારેલા છે. અત્યારે 1 વાગવા આવ્યો છે, ભયંકર તડકો છે, ઊભા રહેવાય એવું નથી નીચે. પણ એ બધાને આપણે વિનંતી કે આવતા આવતા જશે અને આપણે એમને એનું પૂજન કરીએ અને ખૂબ સરસ એ યજ્ઞશાળા બનાવે એવી આપણે એને પ્રાર્થના કરીએ. તું જ દે, તું જ દે. જય અંબા, જય ખંભલાઈમાં. આવતા જાઓ. અંદર એક એક જોડી કપડાં અને પૂજન કરીએ છીએ આપણે એમનું. માતાજીને પ્રાર્થના કે ખૂબ સરસ રીતે વિશ્વકર્મા ભગવાનના દીકરાઓ છે બધાય, જેની પાસે કલા છે જે આપણી પાસે નથી, એ કલાને માન છે. એ કલાને, એમાં રહેલી કલા જે સરસ્વતી માની કૃપા છે એને આપણે પ્રણામ કરીએ છીએ. વ્યક્તિ ક્યારેય વિશેષ હોતો નથી, એમાં રહેલી પ્રતિભા વિશેષ હોય છે. આખી ટીમ આવી છે મોટી. આપકે લીએ, સભી કે લીએ કપડા હૈ, એક એક જોડી કપડા છે.
ખૂબ રાજી થાય છે બધાય. જય માતાજી ભાઈ, જય માતાજી. ખૂબ સરસ અમારી યજ્ઞશાળા બનાવી દેજો હો, જોરદાર. અમારા માતાજી ખુશખુશાલ થઈ જાય, અમારો પરિવાર ખુશખુશાલ થઈ જાય અને ખૂબ આશીર્વાદ આપે એવી બનાવી દેજો હો, એવી તમને વિનંતી છે બધાયને. ભલે ખંભલાઈ માત કી જય જય. આ ટ્રકની આવી ગયું છે એમનો સામાન અહીંયા. હા, દિવાલ તમે આવશો ત્યાં તમને જોવા મળશે. જ્યારે આખું લખાણ લખીને આપ્યું છે પેઇન્ટરને પણ. ઔદિચ્ય શું કામ કહેવાણા, સહસ્ત્ર શું કામ કહેવાણા, કુત્સસ ગોત્ર ક્યાંથી આવ્યું, મૂળરાજ સોલંકીએ જે માંડલ ગામ આપ્યું, ઔદિચ્ય પ્રકાશ નામનો ગ્રંથ, તમામથી મળીને આજ સુધીના ખંભલાઈમાં એનું આ બંને દિવાલ ઉપર ખૂબ સરસ લાઈવ પેઇન્ટિંગનું કામ ચાલુ છે. આ દિવાલ પણ 10 દિવસમાં પેઇન્ટ થઈ જશે લગભગ. પણ અદ્ભુત કામ થઈ રહ્યું છે પેઇન્ટર પાસે ઓફિશિયલ. અને જ્યારે આખું બની જાય ને આ બધું સ્ટ્રક્ચર ઊભું કરેલું છે નીકળી જાય પછી આપણે એના દર્શન થશે. જય અંબા, જય ખંભલાઈમાં, કેવળ તુજ કરુણા.